ભગવાનના જેટલા જેટલા સ્વરૂપ તેટલા તેમના અગણિત પરચાઓ હનુમાનજી જે કળિયુગના દેવ માનવામાં આવે છે અને જેમના ચમત્કારથી માત્ર પૃથ્વી લોક જ નહીં દેવલોક પણ પાવન થઈ જાય છે તેવા સુરતના ઉમરપાડાના છેવાડે આવેલ ઉંબા હનુમાનજી ધામની આજે લઈશું મુલાકાત એક માન્યતા પ્રમાણે અહીં સ્થાપિત થયેલી હનુમાનજીની મૂર્તિ ભક્તોને તેમને મૂંઝવતા પ્રશ્નોના જવાબ પણ આપે છે અને જેથી જ દૂર દૂરથી અસંખ્ય ભક્તો પોતાની વ્યાધી લઈને અહીંયા આવે છે અને ઉંબા હનુમાન સમક્ષ વ્યક્ત કરે છે તો ચાલો આપણે પણ જાણીએ આ ચમત્કારિક મંદિરનો મહિમા ત્રેતા યુગમાં પ્રગટ થયેલા રામ ભક્ત દેવ હનુમાનજી જે આપે છે ભક્તોના પ્રશ્નોના ઉત્તર એક ચમત્કારિક ધામ ઉંબા હનુમાનજી મંદિર કળિયુગમાં હનુમાનજી સૌથી ઝડપથી પ્રસન્ન થતા દેવતા માનવામાં આવે છે મોટા ભાગના લોકો કોઈપણ શુભ કામની શરૂઆતમાં મોચન દેવ हनुमानજીને અવશ્ય યાદ કરે છે ત્યારે આજે આપણે દર્શન કરીએ દક્ષિણ ગુજરાતમાં સ્થાપિત દેવ हनुमानના એક ચમત્કારિક ધામના સુરત જિલ્લાના ઉમરપાડા વિસ્તારમાં છેવાડે આવેલ ઉંબા हनुमानજીનું મંદિર આસ્થાનું કેન્દ્ર બન્યું છે ક્રેતાયુગમાં સ્વયંભૂ પ્રગટેલા हनुमानજીની મૂર્તિ દિન પ્રતિદિન ભક્તોની આસ્થા અને શ્રદ્ધાનો પ્રતિક બની ગઈ છે સામાન્ય રીતે દેવી દેવતાઓની વાત આવે એટલે દક્ષિણ ગુજરાતમાં અને તેમાં પણ સુરત જિલ્લો ક્યારેય બાકાત રહ્યો નથી સુરત જિલ્લામાં વનવાસી હરિયાળી વિસ્તાર ગણાતા ઉમરપાડા તાલુકાના છેવાડે આવેલ એક એવું ગામ કે જ્યાં હનુમાનજી હાજરા હજુર હોવાનું મનાય છે આ મંદિરનું નામ છે ઉંબા હનુમાનજી મંદિર અહીં આવતા તમામ ભક્તો જ્યારે હનુમાનજીની આ સ્વયંભૂ મૂર્તિના દર્શન કરે છે ત્યારે તેમના જીવનમાં કંઈક ચમત્કાર થયો હોવાનો તેમને અનુભવ થાય છે કારણ કે આ હનુમાનજી તો ભક્તોને દરેક પ્રકારની મનોકામના કરે છે આ જંગલનો વિસ્તાર છે ચારે બાજુ જંગલ બે ચારે બાજુ ગામડા છે અને એ જગ્યા પર હનુમાનજીનું મંદિર આવેલ છે એ મંદિરે દૂર દૂર થી ઘણા લોકો આવે છે જેનો મનોકામના પૂછે એ પૂર્ણ થાય છે વર્ષો પહેલા એવું કે ઝાડની સાથે અડીને હનુમાનજીની મૂર્તિ પ્રગટ થઈ હતી અને ગ્રામજનોને આ વાત ધ્યાન પર આવતા ગ્રામજનો નું મોટું ટોળું ત્યાં ગયું હતું ત્યાં જઈને જોતા તેઓને હનુમાનજીની મૂર્તિ હોવાની પ્રતિથી થઈ હતી અને ઉંબાના ઝાડની સાથે હનુમાનજીની પ્રતિમા હોવાથી અહીં ગ્રામજનોએ હનુમાનજીને ઉંબા હનુમાનજી મંદિર તરીકે પ્રસ્થાપિત કરી દીધું હતું તો આ મંદિરમાં એક ગણેશજીની મૂર્તિ પણ સ્થાપિત છે એક માન્યતા પ્રમાણે દાદાની આ મૂર્તિ ભક્તોના પ્રશ્નોના જવાબ પણ આપે છે જંગલની માલિકા સુરતથી સો કિલોમીટરના અંતરે ઊભા હનુમાન ધામ આવેલું છે જે રોજગાટ ધામ કહેવાય છે ઉમરપાડા પાહેન અહીંયા દાદા એમ કહેવાય કે હનુમાનજી મહારાજ જે હાજરા હાજુર બિરાજે છે કે જ્યારે અહીંયા પહેલીવાર આવવાનું થયું ત્યારે દાદાને એમ કહેવાય કે મા દાદાના શરણમાં મસ્તક નમાવ્યું ત્યારે એમ કહેવાય કે આ કવિકાલનો જાગતો દેવ હાજરા હાજુર હનુમાનજી મહારાજના દર્શન થઈ ગયા કે પાછળ જે ગણપતિ મહારાજની મૂર્તિ છે એની મૂર્તિને આપણે પ્રશ્ન કરીએ કે દાદા આ કામ મારું થાય એમ હોય તો મૂર્તિ ઊભા ઊંચી થવી જોઈએ અને દાદા ઊંચા થાય છે અને બીજો સવાલ એમ જ પૂછે દાદા જો અમારું કામ થઈ જાય એમ હોય તો મૂર્તિ જમીનની આરે ચોટી જાય જોઈએ જો આપણી અંદર હજીની અંદર ભાવ હોય તો મૂર્તિ ચોટી જાય પછી આપણે ગમે એટલું બળ કરીએ ને તો એક ચોખાને દાણાવા મૂર્તિ જમીનનો છેડો વેંકતી નથી અહીંયા મને સાક્ષાત પરમાત્મા દેખાઈ ગયા છે ત્યારથી અહીંયા શનિવારે દાદાના શરણોમાં માથું નમાવવા આવું છું અમારા સગાવાલા અહીંયા આવતા હતા મંદિરે બરાબર એમને ખબર પડી કે દાદાનું સાચ છે ઊંભા હનુમાન બરાબર હા એટલે હું અહીંયા આવ્યો છું બરાબર મારી મનોકામના લઈને કે જે મનોકામના હોય પૂર્ણ થાય તો મારી મનોકામના હતી કે મારા નોકરીમાં કે બદલી માટેની તો એ મેં અહીંયા સાક્ષાત અનુભવ્યું છે બરાબર દાદાના પેલી મૂર્તિ ઉચકીને બરાબર તો એ ચીપકી રહી હતી મેં કીધું હતું કે જો મારી મનોકામના છે એ પૂર્ણ થાય તો ચીપકી રહે બરાબર તો એ ચીપકી રહે અને અહીંયા જંગલોની વચ્ચે આવેલું છે અને હું અહીંયા આવ્યા એટલે બહુ ધન્યતા અનુભવું છું સાક્ષાત દાદાના દર્શન થઈ ગયા અહીંયા જંગલોની ગિરિમાળા વચ્ચે અને હરિયાળી ખેતરો સાથે અડીને આવેલા ગામમાં ઉંબા હનુમાનજી વર્ષોથી અહીંયા પ્રસ્થાપિત થયેલ છે વર્ષો પહેલાં અહીં પૌરાણિક મંદિર હતું અને ગ્રામજનો ભારે આસ્થા અને શ્રદ્ધા સાથે ઉંબા હનુમાનજીની પૂજા અર્ચના કરતા હતા સમય જતાં અહીં ભક્તોની શ્રદ્ધા વધતી ગઈ અને ધીમે ધીમે ભક્તોના સહકાર વડે મંદિરનું નવીનીકરણ થતું ગયું હું સુરતથી અહીંયા રોજઘાટ ધામમાં આવું છું દસ વર્ષથી આવું છું ને જ્યારે પહેલી વાર આવ્યો ત્યારે પાછળ મૂર્તિ છે ગણપતિ મહારાજની કે લોકો હું આવું ને લોકો ઉષા કરે ને મૂર્તિ ચોટી જાય પછી મને એમ થયું કે લાઈને હું એવું કરું તો મને દાદાનો વાસ થયો ને અહીંયા આવતો થયો હું તો હર શનિ રવિ અહીંયા આવું છું શનિવાર તો ફરજિયાત ત્યાં આવું છું લોકોને મેં વાત કરી સુરતની અંદર કે તમે લોકો આવો તમારું દુઃખ દૂર થાય ને આપણા ઉભા હનુમાનજી મહારાજ ચ્યતા યુક્તિ હશે ને પાછળ ગણપતિ મહારાજ છે એ પણ ચ્યતા યુક્તિ હશે આપણે કાંઈ પણ પ્રશ્ન

અને તેની શોભા અને શ્રદ્ધા વધી ગઈ છે અહીં જે ભક્તો આવે છે તેઓની હનુમાનજી માનતા પૂરી કરતા હોવાની પ્રતીતિ કરે છે સામાન્ય રીતે આદિવાસી વિસ્તાર હોવાથી આદિવાસી રહીશો તેઓનું વર્ષનું જ્યારે ખેતી પાકની શરૂઆત કરે ત્યારે ખેતી પાકની શરૂઆત પહેલાં સૌ આદિવાસી ખેડૂતો અહીંયા ઉંબા હનુમાનજીના મંદિરે આવીને પૂજા અર્ચના કરે છે અને પછી જ પોતાની ખેતીની પણ શરૂઆત કરે છે વર્ષ દરમિયાન મબલક ધાન્ય પાકે અને પાક સારો થાય એ માટે આદિવાસી ખેડૂતો ઉંબા હનુમાનજીની પાસે પ્રાર્થના કરે છે અહીં ભક્તો વાર તહેવારે પૂજા અર્ચના કરવા આવે છે અને અહીં માનતા લેવા અને માનતા પૂર્ણ કરવા માટે પણ અનેરી વ્યવસ્થા જોડાયેલી હોવાનું પણ મનાય છે અહીં હનુમાનજીની આગળ પોતાની માનતા રજૂ કરે અને જે સંકલ્પ લે છે એ સંકલ્પ પ્રમાણે મૂર્તિ ભક્તોના મનોરથ પૂરા થશે કે નહીં તેનો સંકેત પણ આપે છે જેથી જ દૂર અહીં ભાવિક ભક્તો આવે છે તો આમ ઉમ્બા હનુમાનજીનું નું આ ધામ ન માત્ર પૌરાણિક રીતે પરંતુ શ્રદ્ધા સાથે પણ એટલું જ મહત્વ ધરાવે છે યાસિર કાગઝી ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ બારડોલી